આ ભાઈ ખાલી અમદાવાદમાં જ પોસિબલ. તો અત્યારે ભાઈ દોડીને ભેગી કરવાની કોશિશ કરી પણ હંધાઈ ને મારા રામ રામ. તો હવાર હવારમાં ઘરેથી નીકળી ગયા ને પહેલા તો કરી લીધા અંબેમાના દર્શન અને પહોંચી ગયા આપણે ઢેઢાલ ચોકડી. ત્યાંથી બેસી ગયા રિક્ષામાં ને પહોંચી ગયા આપણા બાવળાના ગેટે. તો ત્યાંથી આવી ગયા આપણા AMTS ને. તો આજ તો ભાઈ આપણે પેલા તો આપણી બસ આવી ગઈ હતી.
મસ્ત જોક મારા રે યા હસ.
આજે તો ભાઈ કિસ્મત થોડી ખારી લાગે છે. ના ભાઈ ના, હું કિસ્મત હારી છે? જોવો તો ખરા ભાઈ, આખી બસ ફૂલ છે ને આપણને તો જગ્યા હાવ નથી મળી. એટલે ભાઈ ઊભા ઊભા પહોંચી ગયા સનાતન ઉજાલા ને આવી ગયું ઇસ્કોન. ભાઈ ઉતરી ગયા ઇસ્કોન ત્યાં તો ભાઈ વાયણા બાયણેથી અને જાવી અહીંથી ભાઈ આપણે આપણા BRTS. તો આવી ગયા BRTS અને આવી ગઈ આપણી લાલ બસ. તો બે ગયા બસમાં ને આ બસ તો હોય ભાઈ આખી ખાલી. તો પછી તો ભાઈ બસ ખસકાવીને પહોંચાડી દીધી આપણને સીધા આપણે ઝાંસી કી રાણી. તો ભાઈ હવે જાવી અહીંથી આપણે ઓફિસે. તો પેલા તો આવીને બોલાવી લીધી લિફ્ટ અને પહોંચી ગયા સીધા ઓફિસ બિલ્ડિંગે. હવે ભાઈ ઓફિસમાં જઈને કરી લેવી થોડુંક કામ અને મળવી દોસ્તો સીધા સાંજે. અત્યારે વાગી ગયા સાંજના આઠ અને આપણે નીકળી ગયા ઓફિસની બહાર ને અહીંથી જાવી BRTS ને પછી જાવી સીધા બાવળા. તો ભાઈ નીકળી ગયા ઓફિસની બહાર અને ભાઈ પહોંચી ગયા BRTS. તો આજે તો ભાઈ BRTS માં જવાનું હોય તો જોવી BRTS ની વાટ. ભાઈ આવી ગઈ આપણી હોલ નંબરની બસ ને બેસી ગયા અત્યારે બસમાં ને આ બસ આપણને લઈ જાય સીધી સાણંદ સર્કલ. તો અત્યારે પહોંચ્યા હતા ઇસ્કોન ને ભાઈ અહીંયા તો તમે જો ફોર વ્હીલ ટુ વ્હીલ રિક્ષા ને બધું ભાઈ BRTS રૂટમાં. આ ભાઈ ખાલી અમદાવાદમાં જ પોસિબલ છે ભાઈ. પછી તો ઇસ્કોને પહોંચે તો આપણને આપણી એસટી બસ ને લાલ બસ ને ભાઈ બધું ભેગું થઈ ગયું. પણ આપણે તો એકેય મને જવાનું, કેમ કે આજે તો આપણે બેઠા ભાઈ BRTS માં, એટલે એકેય ભેગું નહીં થાય. પછી તો ભાઈ ગયું સાણંદ સર્કલ ને આપણે ઉતરી ગયા નીચે. તો ફટાફટ તો આપણે ગોતવી એસટી ને, કેમ કે ભાઈ એસટી બસ હતી આપણી વાંય વાંય. તો અત્યારે ભાઈ દોડીને ભેગી કરવાની કોશિશ કરી પણ થઈ નહીં. પણ જરી ખાટું રહી ગયો ભાઈ, ઠપકાય બસને થાપા માર્યા પણ તોય ન મેળાયો. કાંઈ વાંધો નહીં ભાઈ, સાવ જરી ખાટું રહી ગયો એક બે સેકન્ડ હાટું. તો ભાઈ અહીંથી જાવી ઉજાલા ને બેસી ગયો રિક્ષામાં ને આવી ગયા આપણે આપણે AMTS ના સ્ટેન્ડે. તો આવી ગઈ આપણી પાંત્રીસ નંબરની બસ ને બેસી ગયા બસમાં. તમને તો આપણી કિસ્મતની ખબર જ હોય ભાઈ, જગ્યા તો કાંઈ મળવાની હોય જ નહીં. કાંઈ વાંધો નહીં, ઊભા ઊભા જાવી અહીંથી સીધા બાવળા. તો ભાઈ આવી ગયું બાવળાનો ગેટ ને આપણે ઉતરી ગયા બસની નીચે. અને ભાઈ કાંઈ વાંધો નહીં, એસટી ન મળી તો AMTS માં ભાઈ પહોંચાડી દીધા ટાઈમ ટુ ટાઈમ ને. હવે ભાઈ કાંઈ વાંધો નહીં, મળવી હવે કાલના વ્લોગમાં. તો જરાક લાઈક શેર અને સબસ્ક્રાઈબ ને ફોલો બધું કરતા રહેજો. Bye bye.